તપેલી મૂકી દઈશું, એક ગ્લાસ પાણી મૂકશું. દોઢ ગ્લાસ પાણી મૂકશું. આપણે આ ગોળ આમાં નાખી દઈશું. ગોળનું પાણી બનાવવાનું છે, એને આપણે ધીમા ગેસે ખાવા દઈશું. ગેસ ચાલુ કરી દીધો છે. આ બાજુ પણ આપણે હવે નાની કડાઈ લઈ લઈશું. એમાં આપણે એક ચમચી ઘી નાખશું, 2 ચમચી, 3 ચમચી અને 4 ચમચી ઘી લઈ લઈશું. ઘી ગરમ થાય એટલે આપણે આ ભડકું છે ઘઉંના લોટનું, એ આપણે આમાં નાખી દઈશું. આજે બનાવવાનો છે આપણે શેરો ઘઉંના લોટનો. હવે આપણે લોટ આમાં નાખીને સારી રીતે શેકશું. લોટ સારો શેકાઈ જાય પછી આપણે ગેસને ધીમો રાખવાનો, એટલે આપણે લોટ સારો શેકાઈ જાય. તવી થેકીને આપણે લોટને ફેરવતું રહેવાનું, એટલે તળિયે ચોટે નહીં.
જો આપણે લોટ શેકાય એટલે આપણે વાસ આવવા માંડે. લોટ શેકાઈ ગયો એટલે આપણે પછી એમાં ગોળનું પાણી નાખી દઈશું. હજી તો આપણે ઘડીક શેકશું. જો ગોળનું પાણી પણ આપણે થઈ ગયું છે, તો આપણે ગેસ બંધ કરી દઈશું. આપણો લોટ પણ શેકાઈ ગયો છે. હવે આપણે આ ગોળનું પાણી છે એ આમાં નાખી દઈશું, ગવણીથી નાખશું ધીમા ધીમા, એટલે જે કાંઈ કચરું હોય એ આમાં વહી જાય. હવે જો આપણો શેરો પણ બનીને તૈયાર થઈ ગયો છે. થોડુંક આપણે આમ હલાવી નાખશું ને હવે ફરતું ફરતું ચોટ્યું હોય એ પણ આપણે આમ હરખું સારી રીતે મિક્સ કરી લઈશું. તો જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સરસ બનીને તૈયાર થઈ ગયો છે. હજી પણ આપણે આમ થોડુંક થોડુંક હલાવીને હવે ગેસ બંધ કરી દઈશું અને નીચે ઉતારી લઈશું. જો કેવો ગરમા ગરમ શેરો તૈયાર થઈ ગયો છે.